હજી થોડું બદલાઈ ગયું હતું, અત્યારે એનો મોઢું જોરદાર.
હજી તમે ખાલી 5 મિનિટ વેઇટ કરો, આપો આપ ખબર પડી જશે આપણને. તો મિત્રો, વિક્રમને બતાવો, વિક્રમ આવે તો પેલો આપણે વિક્રમ આવે સામે. ટન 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 મળી બ્રેક આવતી નહીં, વિક્રમ બ્રેક મારે. આપણા આવે કોઈ ગાડી એમ જે વળીએ ચડ્યો. આ છે અમારો રોમો. એક પેલા કીધું આપણા પેલી ગાડી. જય માતાજી મિત્રો. મળી તાતા આપણને બોલાતો આજે આ પાર કે પેલી પાર બોલા આપણને જોયા ઘરે
બંધ હે બાપા, કેમેરા કદી ચાલુ ઉપર પડી ગયા લેડી નહીં રહેતા ચાલુ બંધ હે તો તને દાદા તું ઘરે લઈને ગયો, ઘરેથી પાડી દીધું.
કેમેરા બંધ હે વિક્રમ. પણ તમે હું લ્યા કે એમ નહીં, આટલી મોટી દુકાન લઈને બેઠા કેમેરા બંધ રાખો.
બાપા બોલા ઘડી લઈને ગયા હતા ભાઈ, ભાડીઓ કહું કને
પણ તારા પપ્પાને કેવી જાણ કરવી જરૂરી છે માર પૈસા.
હવે 1000 રૂપિયા સાયકલ લાવી એના કરતા આ ગોઈ ગઈ એટલી વાર.
તો મિત્રો, વિક્રમ ગયો એમના પપ્પાને બોલાવવા, તો આવા ત્યાંના પપ્પાને પણ આપણે જોઈ લેશું. વિક્રમને ફૂલ ફૂલ રિએક્શન જોવાનું હોય આપણે વિક્રમનું. તો હાલ આવે સુરેશભાઈ, હું જોવે
LED.
Nitin કહી દે, મને એવું લાગે. મેલી દો બંગલાના મિત્રો, પેલી છે ચટોકા હોટલ ને આ સાયકલ તો પડી દિશાન નહીં. મને એવું લાગે કે હવે આપણે દિશાનને પણ સંતાડી દઈએ, પણ મિત્રો સંતાડવા જેમ છે નહીં, કેમ કે હવે એમના બાપાની દુકાને આવ્યા તો સંતાડા એમ છે નહીં, કેમ કે આપણે તો સાચું નહીં બોલીએ પણ એમના પપ્પા તો સાચું બોલી જ દેશે. તો કઈ વાંધો નહીં. વિક્રમ ગયો તો છે, અંદર જ આવશે, આપણે અંદર રાહ જોઈએ. આપણે કેમેરાની મેથી મારે ને તો સુરેશભાઈ કહેતા ન. તો મિત્રો, અમારો વિક્રમ સાયકલ.